Gujarati Balvarta સાત પૂંછડીવાળો ઉંદર. મિત્રો, આજે અમે તમને જે વાર્તા સંભળાવી રહ્યા છે તેમાંથી તમને એક પાઠ ભણવા મળશે કે ક્યારેય કોઈના ચીડવવાથી કે ખીજવવાથી ગુસ્સે ન થવું કે ગુસ્સામાં ક્યારેય કોઈ ઊંધું છતું કામ ન કરવું, કારણ કે જે લોકો ચીડાય છે તેમને લોકો ગમે તેવી હાલતમાં ચીડવતા જ રહે છે અને જે લોકો બધા લોકોની આવી વાતોથી અવગણીને આગળ વધે છે તેઓ જીવનમાં ક્યારેય પાછળ રહેતા નથી, કારણ કે તેઓ મુસીબતોથી લડતા શીખી જાય છે. આવો સાંભળીએ આવી જ એક વાર્તા, સાત પૂંછડીવાળો ઉંદર. એક ઉંદરડીના નાના બચ્ચાને સાત પૂંછડી હતી. ઉંદરડી તેનું બહુ જતન કરતી હતી. એ સાત પૂંછડીયો ઉંદર થોડો મોટો થયો એટલે તેની માએ તેને નિશાળે ભણવા મોકલ્યો. નિશાળમાં છોકરાઓએ ઉંદરની સાત પૂંછડીઓ જોઈને રમૂજ થઈ. છોકરાઓ ઉંદરને ખીજવવા લાગ્યા, ઉંદર સાત પૂંછડીયો, ઉંદર સાત પૂંછડીયો. છોકરાઓના મોઢે આવું સાંભળી ઉંદર રડતો રડતો ઘરે આવ્યો. ઉંદરડીએ પૂછ્યું, બેટા, રડે છે કેમ? ઉંદર કહે, મા, નિશાળમાં મને છોકરાઓ સાત પૂંછડીયો કહીને ખીજવે છે. ઉંદરડી કહે, બેટા, એમાં રડવાનું ન હોય, જા વાળંદ પાસે જા, એક પૂંછડી કપાવી આવ. માની વાત સાંભળીને ઉંદર વાળંદની પાસે એક પૂંછડી કપાવી આવ્યો. ઉંદર બીજે દિવસે નિશાળ ગયો. છોકરાઓ બરાબર પૂંછડીઓ ગણી પાછા ખીજવવા લાગ્યા, ઉંદર છ પૂંછડીયો, ઉંદર છ પૂંછડીયો. ઉંદર નિશાળમાંથી ભાગ્યો અને ઘેર આવીને માને કહે, મા, મને તો હજુ છોકરાઓ ઉંદર છ પૂંછડીયો કહીને ખીજવે છે. મા કહે, કંઈ વાંધો નહીં, જા એક પૂંછડી કપાવી આવ. ઉંદર વળી પાછો એક પૂંછડી કપાવી આવ્યો. આમ ઉંદર દરરોજ એક પૂંછડી કપાવે. એમ કરતાં કરતાં ઉંદરને એક જ પૂંછડી રહી. તો પણ નિશાળમાં બધા છોકરાઓએ ઉંદરને ખીજવ્યો, ઉંદર એક પૂંછડીયો, ઉંદર એક પૂંછડીયો. છોકરાઓથી કંટાળીને ઉંદર ઘરે આવી માને પૂછ્યા વિના બાકીની છેલ્લી પૂંછડી પણ જાતે જ કાપી નાખી. પછી અરીસામાં જોઈને બોલ્યો, હવે મારે પૂંછડી જ નથી એટલે છોકરાઓ મને ખીજવી જ નહીં શકે. બીજે દિવસે ઉંદર નિશાળ ગયો અને છોકરાઓએ વધારે ગમ્મત પડી. એ તો ઉંદરને ઘેડી વળીને ખીજવવા લાગ્યા, ઉંદર બાંડો, ઉંદર બાંડો. ઉંદર ઘરે આવી માને ફરિયાદ કરી. ઉંદરડી કહે, બેટા, તારે તારી બધી પૂંછડીઓ કપાવી નાખવાની જરૂર ન હતી. બધા ઉંદરની એક પૂંછડી તો હોય જ. ઉંદર રડતા રડતા બોલ્યો, મા, ગમે તેમ કર, મને મારી પૂંછડી પાછી જોઈએ છે. મા વિચાર કરીને કહે, જા, તારી કપાયેલી પૂંછડી લઈ આવ તો. ઉંદર દોડતા દોડતા જઈને પોતાના ઓરડામાંથી પૂંછડી લઈ આવી માને આપી. માએ ખૂબ મહેનત કરી ઉંદરને તેની કપાયેલી પૂંછડી ફરી સરસ રીતે લગાવી આપી અને કહ્યું કે હવે પછી છોકરાઓ જે બોલવું હોય તે ભલે બોલે, પણ તું તેના તરફ બિલકુલ ધ્યાન આપીશ નહીં. ઉંદરભાઈ તો પછી નિશાળે રોજ જવા લાગ્યા અને માત્ર ભણવામાં ધ્યાન આપવા લાગ્યા. છોકરાઓએ થોડા દિવસ સુધી ઉંદરને ખીજવવાની કોશિશ કરી જોઈ, પણ ઉંદરે તો તેમના તરફ ધ્યાન જ આપ્યું નહીં, એટલે તેમણે પણ ઉંદરને હેરાન કરવાનું છોડી દીધું. પછી ઉંદરભાઈ તો ખૂબ ભણી ગણીને પહેલા નંબરે પાસ થઈ ગયા અને બધા છોકરાઓ કરતાં આગળ નીકળી ગયા.